રાજકોટ ભાજપના પ્રમુખ અલ્પેશ ડોલરિયાની સામે ચાર કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લાગ્યો ત્યારબાદ આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ અને હવે તમામ બાબતે ખુલાસો કરવામાં આવ્યો છે આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અલ્પેશ ડોલરિયા છેલ્લા કેટલા સમયથી ચર્ચામાં છે તેમની સામે અનેક આક્ષેપો કરવામાં આવે છે અને ત્યારબાદ તેમના દ્વારા જવાબ પણ આપવામાં આવે છે હવે ફરી એકવાર તેમની સામે એક આક્ષેપ કરવામાં આવ્યો છે અને હવે આક્ષેપ કરવામાં આવ્યા છે ચાર કરોડથી વધારે રૂપિયાની છેતરપિંડીના ત્યારે આ તમામ બાબતને લઈ અને અલ્પેશ ડોલરિયા દ્વારા જ એક ખુલાસો કરવામાં આવ્યો છે સૌ આ તમામ બાબતે અલ્પેશ ડોલરિયાએ શું કહ્યું એ સાંભળી લઈએ કાલે સિટી ન્યૂઝના મારફતથી મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે એવી એક અરજી દેવામાં આવી છે કે અલ્પેશ ડોલરિયાએ ચાર કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે હું તમને આ આખી ઘટના પેલા તો તમને એ ક્લિયર કરું કે જી ભાઈ અરજી કરી છે એ કોણ છે ક્યાંના છે કેવી રીતે છે એ મને ખબર નથી બીજું જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો આવી ક્રિપ્ટો કેવા કલરનું હોય શું હોય એ મને ખબર નથી ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર થયો છે આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલા મને વડતાલ મંદિરના મહંત નવતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક રાજકોટમાં પ્રશ્ન બન્યો છે તો તમને મોકલું તમે મદદ કરજો ને એટલે એને કીધું કે આજ હું હાજર નથી એટલે કયો કાલે તમે મોકલો તો હું એને મળીશ પછી મેં એને ફોન કર્યો હું સવાર થી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ જાડે આવીશ બપોર થી સાંજ સુધી આવો તો તમે રાજકોટ કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ પેલા અગિયાર વાગે પહોંચવાના પછી પોચા લગભગ ત્રણ વાગે ચાર વાગે એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમે ગોંડલ ધક્કો નો ખાતા તમે રાજકોટ અહિયાં રાજકોટ આવજો કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ તમારે હેરાન ન અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થાય મારા મીટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી મારી મિટિંગ હતી તમારા બધા એને વાત કરી અમારી આયે રાજકોટમાં આવી ઘટના બની છે અલ્મે કી તમે કોણ હતું ગયો એને ના મારી દર ફોન બારસિયા કરી છોકરો છે મેં એનો કોન્ટેક કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી આવતું આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે આ ભાઈ કે બે કરોડ લેવાના છે તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા પીએ અને આવી રીતે ગયા તે પછી નથી મેં કોઈને ફોન કર્યો નથી એ છોકરા મળ્યા મેટર શું છે ક્યાં કોણ મળ્યા હું કોઈને ઓળખતો નથી વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે તમને કોપી આપી છે મે પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા કદાચ ગુનેગાર થાય એક ટકા વાય તોય મને સજા થવી જોઈએ અને આટલા બધા મિત્રોને પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષીએ સાક્ષી કહું છું કે આની અંદર જો મારો એક ટકાવાની પોઈન્ટવા રોલ આવે એક પોઈન્ટ રોલ આવે ને તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારે પ્રવેશ નહીં સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રયાસ છે અને મને દુઃખ એનું નથી કે ઢોલરિયા ઉપર આક્ષેપ થયો એનું મને દુઃખ નથી દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે ભારતીય જનતા પાર્ટી મારી મા અને હોદ્દેદાર ઉપર બેઠા બેઠા મારી ઉપર આવા આક્ષેપ ઉઠ્યા છે એનું મને દુઃખ છે અને એના માટે મેં પાર્ટીમાં કીધું છે અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી મારા બે મોબાઈલ નંબર આપ્યા છે મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારેય કોઈ હિરોપરા ફરિયાદ કરી છે નિયરે કોલમાં વાત થઈ હોય અમે ક્યાંય મળ્યા હોય તો મારી તમામ પ્રકારની જવાબદારી છે કોઈને હું ઓળખતો નથી ઓનલી ફોર

તો વરસાદમાં ખેડૂતોનો માલ નો પલરે એટલે હું એવું એપીએમસી છું કે ગમે ત્યારે વરસાદ આવે આપણા ખેડૂતોનો માલ પલરે તો વિકાસના કામ ચાલુ છે તો એવો છેલ્પેશ ઢોલરિયા એપીએમસી માં સો કરોડની લોન લીધી અને લોન વાપરી નાખી આજે હું મીડિયાના માધ્યમથી ઈ આક્ષેપનો પણ તમને જવાબ દઈ દઉં કે માર્કેટિંગ યાર્ડમાં ટોટલ દસ કરોડ રૂપિયાની લોન લીધી અને લોન શું કામ લીધી છે જેટલા વિકાસના કામો છે દાખલા તરીકે અમે દોઢ બે વર્ષમાં સો એક કરોડના વિકાસના કામ કરશું અને સો કરોડ રૂપિયા ઉપર પચીસ ટકા કેન્દ્ર સરકારની સબસિડી મળે અને લોન લીધી હોય તો જ મળે દસ કરોડની લોન લીધી છે એમાંથી અમે ટોટલ ત્રણ કરોડ રૂપિયા વાપરા છે પણ અત્યારે માર્કેટિંગ પાસે સાત કરોડની ની તો બેલેન્સ મળી છે તો સો કરોડની લોન ક્યાં આવી તો એવો વિડીયો બનાવ્યો કેવી કેવી વાત તમારી ઉપર નાખે કે એક જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં કોઈ જગ્યાએ ગયા હશે ત્યાં છત્રીસ બસો કિલોનો કોથળો થતો છે એવું વિડીયો બની હવે વિડીયો બાકનો ગોંડલ માર્કેટિંગ યાર્ડને કાંઈ રહેવા પણ નહીં તો નીચે લખી નાખ્યું કે અમ્પેસ ડોલરિયાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ઉપર થાતી છત્ર એલા ભાઈ તમે તપાસ તો કરો અમારી ઉપર છે મેં સીપી સાહેબને એ પણ કીધું છે કે તમને એમ લાગે લાગેને એક ટકાવા હું હોય તો બ્રેઇન મેપિંગ ટેસ્ટ પણ મારો કરાવો ઈ ઉપરાંત લાઈ ડિટેક્ટ ટેસ્ટ પણ કરાવો મારી આની અંદરથી મને મારો આત્મવિશ્વાસ છે કારણ કે મને મારા પરિવારમાંથી સંસ્કાર મળ્યા છે અને સંસ્કાર એવા પડ્યા છે કે આ સિસ્ટમમાંથી ક્યારે એક રૂપિયો લેવાનો નથી મિત્રો હું તમને કહી દઉં હું જે માર્કેટિંગ યાર્ડનો ચેરમેન છું ને ત્યાં લગભગ દસેક હજાર કરોડનું ટર્નઓવર છે હું ધારું ને તો પાંચ લાખ રૂપિયાનું કરપ્શન કરી શકું આજ હું ભગવાન સ્વામિનારાયણ હું જેમાંથી આવું છું સ્વામિનારાયણ ભગવાનના અને મારા દીકરાના સોગન ખાઈ શકું કે અત્યાર સુધીમાં જાહેર જીવનમાંથી અલ્પેશ ડોલરિયા પચાસ પૈસાનું કરપ્શન નથી કર્યું અને એવી રીતે કહેવાનું કે ચાર કરોડની તમે ઠગાઈ કઈ મને વિશ્વાસ છે પોલીસ તંત્ર ઉપર મેં જે અરજી કરી છે હું સો ટકા થોડાક દિવસમાં પોલીસ તંત્ર ઉપર મને ભરોસો છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે હું સો ટકા નિર્દોષ સાબિત થઈશ એનો મને આત્મવિશ્વાસ છે કારણ કે મેં ભારતીય જનતા પાર્ટીમાં એન્ટર થયો ને ત્યારે મારા પપ્પાએ કીધું છે કે આપણે છાસ રોટલું ખાઈ લેશું પણ આપણા ઘરમાં હરામનો રૂપિયો ન આવવો જોઈએ એ હું આજે તમારી સામે બેઠો છે ત્યાં સુધી મારા દીકરાના સોગંદ કઈ કહી શકું કે મેં કોઈ પચાસ પૈસા ક્યાંથી લીધા નથી તમે કીધું તો તમને પોલીસ તંત્ર દ્વારા અથવા પ્રદેશ પાર્ટીમાંથી માંથી એવી સૂચના કે કઈ કઈ એવી છે કે તમે આ શું કહ્યું છે નહીં પાર્ટીમાંથી ખાલી મને એટલી વાત કરી કલ્પેશભાઈ શું છે મેં એને કીધું છે કે હું ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા છું તમે ખાલી કમિશનર સાહેબને કે ગૃહ વિભાગ એટલું કેવરાવી દો કે તપાસ સચોટ કરે હું એમ નથી કહેતો કે મારી ઉપર બચાવવાનો પ્રયત્ન કરે હું તમને અત્યારે બી કહું છું કે પાંચ ટકા સાત ટકા નહીં એક ટકા વાંકે એક પોઈન્ટ વાંધો હું ગુનેગાર હોય તોય મને સજા મળવી જોઈએ કારણ કે હું ભારતીય જનતા પાર્ટીનો નો કાર્યકર્તા છું મારો મને ડર નથી મારી પાર્ટી ડિમેટ નો થાય ને એનો મને ડર છે ભાઈ આમ તો અમને વિપક્ષ ઉપર જ શંકા હોય અને ઈ બધ ઈજ નીકળશે પણ છતાંય કોણ હોય અત્યારે મને ખબર નથી પણ જે રીતે પોલીસ ઉપર મને ભરોસો છે એ તપાસ કરશે સત્ય બહાર આવશે એનો મને ભરોસો છે એ ઉપરાંત તમને કહી દો મેં પોલીસ ફરિયાદ કરી છે અને દસ કરોડ રૂપિયાનો માનહાનિનો મેં દાવો કર્યો છે દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો છે એડવોકેટ શિવલાલ ભંડેરી નીરજ ભંડેરી અને એડવોકેટ કુલદીપસિંહ જાડેજા સાથે મળી અને દસ કરોડ રૂપિયાનો કાલ દાવો પણ દાખલ થઈ ગયા છે

ધંધોનો રિલેશન હોય કોઈ બિઝનેસ હોય આવું મારે કોઈ નથી આ હું ઓળખું છું પણ કેવી રીતે કે આની પેલાની ટમમાં એ કારોબાર માં સદસ્ય અત્યારે નથી પણ ત્યારે હતો એવો એક ટકા વાય નહીં દાખલા તરીકે અલ્પેશભાઈ ના પાર્ટનર હોય તો મારા બિઝનેસોમાં ક્યાં કેનો સામેલ હોય હું એને ધંધાની વાતમાં આજ સુધી કોઈ મળ્યો પણ નથી

હું એટલી જ વાતને જાણું છું કે કાલ સિટી ન્યૂઝ ચાલુ થયું ત્યાંથી બધાય મીડિયામાં આવ્યું કોણે કરાવ્યું શું કરાવ્યું એ મને પોલીસ તંત્ર ઉપર ભરોસો છે લગભગ ચોવીસ અડતાલીસ કલાકમાં મારી ફરિયાદ દાખલ થયા પછી દૂધ ને દૂધ ને પાણી નું પાણી થઈ જશે અને મેં એવું નથી કીધું મને બચાવ હજી તમને ફ્રીમ કહી દો મેં એવું જ કીધું છે કે એક ટકાવા જો હું ગુનેગાર નીકળું એક ટકાવા તો મને સજા મળવી જોઈએ મારી પાસે હોદ્દો ન રહેવો જોઈએ અને મારા જિલ્લામાં પ્રવેશવાનો મને અધિકાર પણ નથી ઈ લોકો અહીંયા આવ્યા કોઈ પોલિટિકલી ચર્ચા નથી કોઈ મુદ્દો ખાલી એટલો થયો કે મને નવ સ્વામીનો ફોન આવ્યો તલ્પેશભાઈ એ ગરીબ ઘરિભગત છે તમે અહિયાં આગેવાન છો તો તમે આને તપાસ કરો આથી વિશે અને એ છોકરા વાયવા ને ભાઈ ત્યારે સ્વામિનારાયણ સત્સંગી છોકરા હતા મેં તો એને એવું સમજાવ્યું કે શિક્ષાપત્રીમાં એવું લખ્યું છે કે બિન હિસાબી કોઈ કામ ન કરવું મને તમારી ઉપર દયા આવે છે તમે લોકો સત્સંગી થી આવા કામ જોડાયેલા છો આવું મેં કીધું છે એ ઉપરાંત ભાઈ મેં એને કોઈ ઠપકો આપ્યો હોય પાર્ટીનું નામ લીધું હોય વ્યક્તિનું નામ લીધું હોય આવો કોઈ મુદ્દો પણ નથી કારણ કે આમાં વ્યક્તિની પાર્ટીની કોઈ વાત જ નથી અને લગભગ મારી પાસે અડધો પોણો કલાક ઉઠા એમાં કોઈ ગરમ વાત થઈ હોય એવું પણ નથી સો ટકા પોલિટિકલી ડેમેજ કરવા ભાઈ લગભગ દોઢ થી બે મહિના આસપાસ પેલા અને એ પછી આ વાત હું સંપૂર્ણ ભૂલી ગયેલો હતો ઈ પછી આ વાત મેં કોઈ મીટીંગો કરી હોય કોઈને મેં બોલાવ્યા હોય હરી આઈ લાંબી લાંબી ચર્ચા કરી હોય કોઈ જ વાત નહીં ખાલી મુદ્દો એટલો ત્યારે અહીંયા આવ્યા એને મને વાત કરી એને વાત કરી એટલે મેં દર્પણ બારસ સંપર્ક કર્યો દર્પણ બારસ એ મને એમ કીધું મારે આમાં પૈસા લેવાના છે એટલે મેં સ્વામીજીને કીધું મેં સ્વામીજી આ તો કેવી વાત છે આ ભાઈ ક્યાં એટલા મને દેવાના ઓલા ભાઈ ક્યાં એટલે મને તો મેં એનામાં સાચું હું છે કઈ ખબર પડતી નથી મેં તમે આને સમજાવજો આ મેટર કઈ ખબર ન પડે એવી છે અને છોકરા વાય બેઠા ચા પાણી પીધા એકદમ શાંતિથી દાંત કાઢતા કરતા વાત કરતા ગયા અને છતાંય મેં છોકરા કીધું ભાઈ સ્વામીજી નો ફોન હતો એ મારા ગુરુજી છે તમને જ્યાં જરૂર પડે ત્યાં અલ્પેશ તમને મદદ કરશે તમને હોય તો હું તમને મદદ કરીશ હાથી વિશે કોઈ જાણતો નથી કોને ભાઈ મને એવું કીધું કે અલ્પેશભાઈ ભાઈ અમારે મુંબઈમાં આના માટે ફરિયાદ થઈ ગઈ છે બેઠા હતા ત્યારે મને એવું કીધું કે આની ફરિયાદ કારણ કે કેસ ક્યાંનો છે મુંબઈ મુંબઈનો છે રાજકોટનો કઈ કેસ જ નથી તે સમય કીધું કે છોકરા છોકરા બધા રહેતા હતા ક્યાં મુંબઈ રાજકોટ નો કેસ જ નથી એ છોકરા હવે ફરિયાદ મને એ પણ કીધું કે અમે મુંબઈ માં ફરિયાદ પણ કરી હવે એ ફરિયાદ નું શું થયું એ બી મને ખબર નથી

આ આરોપ ઉપર નિવેદનો આપવામાં આવ્યા છે આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં